હાલો, જય માતાજી, સીતારામ. કેમ છો બધાય? મજામાં? આપણા સબસ્ક્રાઈબરોને કેમ છે? Good morning. તો જો આપણે વૈસી કામ કરીને, તો મયુરભાઈ ભણવા ગયા છે, પહેલો દિવસ છે, કેશોદ ગયા છે. તો ટિફિન કર્યું, બધું કામ કરીને વૈસી નાહી ધોઈને, કપડાં ધોઈને કમ્પ્લીટ થયા, કચરા પોતા કર્યા અને હવે ફ્રી થયા છે. તો ઘડિયાળમાં 10:30ની માથે થયા છે. તો તમને હાલો આગળ બતાવી દઈ ઘડિયાળમાં ટાઈમ કેટલો થયો. આપણે બહેનોને રોજનું રૂટિન કામ બપોરે આમ નામ થઈ જાય. તો હજી શાક ને મગનું શાક ને એવું એને પપ્પાને બહુ ન ભાવે, તો દાળ ભાત મેલા છે. તો હાલો આગળ બતાવીએ. જો ઘડિયાળનો આટલો ટાઈમ છે, 10:45માં 5 મિનિટની વાર છે. તો વૈસી કામ કરીને, પોતા કરીને જો ફ્રી થઈ ગયા આપણે. ફર્યા અને કપડાં ધોવાઈ ગયા છે અને દાળ મેલી છે તુવરની. પપ્પાને બહુ મગનું શાક ન ભાવે, તો આજ તો રોટલીને મગનું શાક બનાવી નાખ્યું છે. મયુરભાઈને મગનું શાક જ ભાવે, તો મેં કીધું હાલો થોડુંક મગનું શાક છે તો થોડાક સાથે દાળ ભાત કરી નાખીએ, એટલે મજા આવે. મગનું શાક મયુરભાઈને ભાવે, અમને ઓછું ભાવે, તો થોડુંક વધ્યું. તો હાલો આગળ જોડાઈ રહેજો. હવે કામ કરીને ફ્રી થયા છે તો આ કપડાં કાલના ધોયેલ છે એ સુકાઈ ગયા ને હકેલી નાખીએ, પછી વરગીએ ઘઉં સારવા. હજી બે બાસકા છે અને હજી અડધું આ બાસકું છે. તો હાલો આગળ જોડાઈ રહેજો. તો હાલો આપણા સબસ્ક્રાઈબરો બધાય પૂછે છે તમારું કયું ગામ, તમારું કયું ગામ? અમારું ગામ ખોખરડા, તાલુકા વંથલી, જિલ્લો જુનાગઢ. અમારું ગામ ખોખરડા છે. બધાય કંઈક કમેન્ટ ઘણી આવે છે કે તમારું ગામ કયું છે. કંઈક ભલાભાઈ નંદાણીયાને શાંતિબેન બકોત્રા કે તમારું ગામ કયું? તો અમારું ગામ ખોખરડા. તો બ્લોગ આપણા જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ખાસ કરીને કોમેન્ટ આવી આવી કરતા રહેજો. તો હાલો, જય માતાજી. ચાલો, ભાતે આપણા મેલ દીધા હતા, તો સડી રહેવા આવ્યા છીએ. જો થોડીક વાર છે. દાળ આપણી બફાઈ ગઈ છે મસ્ત.
ચાલો, ભાત ચડી જાય એટલે વઘાર મારી દઈ, પછી જમવા બેસી. ચાલો, આપણે દાળ વઘારાઈ ગઈ છે. હાલો, હમણાં જમવા બેસી જાય. હાલો મિત્રો, જમવાનું થઈ ગયું તૈયાર, 12:30 થઈ ગયા ઘડિયાળમાં. તો આજ તો હજી વહેલું જડ્યું છે, નકર તો મયુરભાઈ હોય તો આ જોઈને તે જોઈને એક જણું તેને સેવામાં જ હોય. તો આજ તો જો કાંઈ કાંઈ જમવા બેસી ગયા છે ઈ. તો હાલો હવે જોડાઈ રહેજો. શું હાલે?
જય મુરલીધર.
આજ કેમ હું લાગે જમવાનું?
આજ વિચિત્ર લાગે છે, કારણ કે અમારા ભાઈ આજ નિશાળે સ્કૂલે વયા ગયા કેશોદ, તો આમ કોઈ છે નહીં એવું જ લાગે છે. જમવાનું થઈ ગયું તૈયાર, ગામડાના દેશી બપોરા. હાલો બધા બપોરા કરવા.
બપોરા કરવા આવી જો. બપોરામાં થાળી ભરાઈ ગઈ છે, મગનું શાક, ચીપડા, ડુંગળી, એની થાળી ભરાઈ ગઈ ને સાથે દાળ ભાત ને છાશ. તો હાલો આપણે તો જમવા બેહવાનું તૈયાર થાય છે. તો હાલો હવે બધા જમવું હોય આવી જાવ બપોરા કરવા ગામડાનું. દાળ ભરીએ હવે, દાળ બની ગઈ છે ને ચડી ગઈ, 12:30 થયું ત્યાં કમ્પ્લીટ થઈ ગઈ. ને આપણે ઓલું અધૂરું બાસકું હતું એ પણ સરાઈ ગયું છે, તો બપોર પછી બીજું લેવું. તો હાલો આગળ જોડાઈ રહેજો. નાહી ધોઈને પાછા કમ્પ્લીટ થઈ ગયા. અત્યારે રોંઢાનું કામ કરી 4:30 થયા, 3:15 ઉઠીને ચા પાણી પી, વાસણ ઉટકીને ચા પાણીના નાહી ધોઈને પાછા નાહીને કપડાં કાઢી નાખ્યા. અત્યારના રોંઢાના તો પાછા હાંજે પહેરવા થઈને. બહુ ગરમી છે, વાદળાય પણ ઘાટા થયા છે હવે ખેડૂને જગાડવા. તો જો આપણો ખાટલો પણ લેવાય છે. તો હવે વર્તે સાંજે દેણું કરવા જઈએ આપણે. અને જો કાલનો મયુરભાઈને સવારમાં ટાઈમ ન રહે તો ગુવાર બીટીને રાખી દીધો છે આપણે. સવારે મયુરભાઈ આ પાડશે તો ગુવારનું બનાવશું, નકર એના પૂરતું બીજું ગમે તે બનાવશું. અને આવું બધું છે રોજનું રૂટિન કામ આપણું.
બીજું ગામડામાં તો શું હોય, બહેનોને સવારે ઉઠે ત્યાંથી રસોઈ ને વાસણ ને કપડાં ને બસ નાવું ધોવું ને કંઈક વળી દયણા કરવાના. આજે હૈસન દયણાય દરવાના છે, હજી ઘંટી પણ હાલતી કરવાની છે. તો લોટ જાજો નથી, થોડોક જ છે, તો ઘંટી પણ હાલતી કરશું આપણે. તો હવે વિડીયાને અહીંયા સમાપ્ત કરીએ. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. હાલો, જય માતાજી. જો હાલો મુહૂર્ત કરી દઈ સારવાનું. વાદળા પણ ઘે ઘોર કાંટા થઈ ગયા છે. જો કેવા વાદળા થઈ ગયા છે એકદમ હો. જો વરસાદ આવી જાય તો સરસ લાગે, માણાના ખેડૂના ધંધા વર્ગી જાય. જો અમારે કૂતરાભાઈ આવે છે ને હમણાં પાણી પણ થોડુંક ઓછું આવે છે, તો જો રાજની મમ્મીએ જગ્યામાંથી નળી હલાડી છે. હવે હામટા માણા એટલે પાણી તો જોઈ, તો પાણીની થોડીક હમણાં તાણશે તો હામટા માણા રહ્યા તો 10-15 મિનિટ આવે એટલે પૂરું ન થાય. તો જો હવે હાલો ઘઉં સારવા વરગીએ. તો હવે 4:30 ને માથે 5 મિનિટ થઈ, સારવા વરગીએ. ક્યારે બાસકું ખૂટે હવે એ ખબર પડે, ખૂટી જાય કે થોડા ઘણું રહી જાય. તો હાલો વિદ્યાને હવે અહીંયા વિરામ આપીએ.